નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ નવા નવા પાક અને નવા નવા ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત જે છે એ આપણે જે વાત કરીએ છીએ એમાં જે ખેડૂતોની જે ખુશી જે છે એ જ્યારે ખેડૂત ખુશ થાય ત્યારે મિત્રો આપણને ખૂબ આનંદ થતો હોય, આપણી ખુશી જે છે એ ખૂબ વધતી હોય છે. ત્યારે મિત્રો આજ આપણે એક એવા જ ખેડૂત મિત્રને મળવું છે કે જેમણે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી જે પ્રોડક્ટ છે એમણે ઉપયોગ કરવાથી એના જે મોઢા ઉપર, એના જે મોં ઉપર જે સ્મિત આવે છે, જે એના ઉપર જે ખુશી આવે છે, એમના મોઢે જ જે છે આપણે સાંભળવાનો પ્રયત્ન કરશું કે આ ખેડૂત જે છે એમણે આ જે શેણાનું વાવેતર કર્યું છે એ શેણાના પાકની અંદર એમને કેવું રિઝલ્ટ મળ્યું અને આ રિઝલ્ટ જે છે એ ઓછા ખર્ચની અંદર કેવું વધારાનું રિઝલ્ટ ગણી શકાય એમના જ મોઢે સાંભળવાનો પ્રયત્ન કરવાના છીએ. ત્યારે સૌ પ્રથમ જે છે એ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મુલાકાત લઈએ અને ત્યારબાદ જે છે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે કેટલા વીઘાના સણ્યા વાવ્યા છે, કેવી જાળી રાખી છે, કયું બિયારણ વાવ્યું છે અને કેટલું ખાતર નાખ્યું છે અને આ ખાતર નાખવા ઉપરાંત એમણે કઈ કઈ દવાનો ડોઝ આપ્યો છે અને કેવી રીતનો આપ્યો છે અને એ સંતુષ્ટ છે કે કેમ, એમની પાસેથી જ જાણીએ. આપનો પરિચય.
સુરેશભાઈ નાથાભાઈ નાથાણી, ગામ નાથાભાઈ નાથાણી, રામોદ, કોડા સાંગાણી, રાજકોટ.
સુરેશભાઈ નાથાભાઈ નાથાણી, ગામ રામોદ, તાલુકો અને જિલ્લો સુરેશભાઈ, તમારો મોબાઈલ નંબર?
6355517988.
આજે છે સુરેશભાઈનો નંબર છે. હવે સુરેશભાઈ, અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી જે પ્રોડક્ટ એ તમે જે છે એ તમારા ખેતરની અંદર યુઝ કરો છો.
હા,
કેટલા વીઘામાં જે છે આ વખતે શેણાનું વાવેતર કર્યું છે?
આ છે 5, 5.5 વીઘામાં હે.
5, 5.5 વીઘામાં શેણાનું વાવેતર કર્યું છે. કઈ વેરાયટી શેણાની વાવી છે?
આપણે નિગમનું હે.
નિગમનું વાવ્યું છે. નિગમના કયા નંબર?
3 નંબર ને?
3 નંબર જે છે એનું શેણાનું વાવેતર કર્યું છે.
હા, 3 નંબર.
વીઘા દીઠ કેટલા શેણા નાખ્યા છે?
વીઘા દીઠ સમજી લ્યો ને કે 12 નહીં પણ 10 જ કિલો નાખ્યા છે.
10 કિલો જેવા નાખ્યા છે. બે હાર વચ્ચેનું અંતર કેટલું રાખ્યું છે?
30ની જારી હે.
30ની જાળીએ વાવ્યું છે. હા હા. કેટલા સમયના શેણા થયા છે તમારે?
આ 2 મહિનાને 4 દીના થયા.
2 મહિના ને 4 દિવસ પૂરા થયા છે. બરોબર છે. કેટલા પિયત આપ્યા છે?
પિયત તો 5 આપ્યા સાહેબ.
પિયત 5 આપ્યા છે. હજી એક આપ્યું જ છે.
હા,
પછી ખાતરની વાત કરવામાં આવે તો પાયાની અંદર કેવા ખાતરો ઉપયોગ કર્યો છે?
ડીએપી સિવાય બીજું કાંઈ નથી નાખ્યું આપણે.
ડીએપી નાખ્યું. ડીએપી 5.5 વીઘામાં કેટલું નાખ્યું?
2 ઠેલી
2 થેલી ડીએપી નાખ્યું છે. બરાબર. પૂરતી ખાતર તરીકે પછી કોઈ આપ્યું નથી.
કોઈ નથી આપ્યું,
બરાબર. હવે શેણાની અંદર જે છે ખાસ વાત જે છે આપણે કરતા હતા કે ભાઈ શેણાની અંદર તમે જીગરી આપો, જીગરી આપો, તો તમે જીગરીની માહિતી તમને ક્યાંથી મળી?
કારણ કે હું તો કિશોરભાઈની દુકાને બે હતો, બરોબર છે.
હા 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 હા
એટલે મને અનુભવ હતો અને તમારા વીડીએ મેં જોયા હતા.
હા હા બરાબર.
એટલે મેં જીગરી અને ફૂલજેલ માર્યું પહેલાં, પછી પાછું મેં બીજો રાઉન્ડમાં પાછું એ જીગરીને ફૂલઝેર જ માર્યું.
હા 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 એમ.
હા.
તો જીગરી અને ફૂલજેલ વાપરવાથી શું ફેર દેખાણો તમને? તમે ખેડૂતોને શું કહેવા માગો?
અરે ફૂલમાં એટલે ફાલ ફૂલને અત્યારે પોપટા તો આપણે જોયો ગયો બધાય,
હા હા, મિત્રો આની અંદર આપણે અત્યારે પોપટા જે છે,
બરોબર છે. આ 2 મહિના 5 દીના સીણા છે, તો આ પોપટા ઓછા ન કહેવાય 2 મહિના 5 દીમાં.
હા હા હા, એમ.
હા, આમ જો,
મિત્રો આની અંદર જે છે આપણે અત્યારે પોપટા જોઈ રહ્યા છીએ તો કે ખૂબ પોપટા જે છે એની સંખ્યા વધી છે.
અને ફ્લાવરિંગ એવડું જ છે હજી.
એમ. એટલે પોપટાની સાઇઝ જે છે એ પોપટાની સંખ્યા વધી, ફ્લાવરિંગ જે છે એ ખૂબ અત્યારે જે ફ્લાવરિંગ એ આવતું જાય ને પોપટા પણ બંધાઈ ગયા છે.
વહીથી. હા, બંધાઈ ગયા.
બરાબર છે. આ જે ફ્લાવરિંગ માટે જે છે તમે ફૂલજેલ વાપર્યું છે અને સાથે જીગરી વાપર્યું છે. ફૂલજેલ કેટલું નાખ્યું હતું અને જીગરી કેટલું વાપર્યું છે?
ફૂલ જે નાખ્યું હતું 10
10 ml નાખ્યું છે. અને જીગરી કેટલું નાખ્યું?
50 ml.
50 ml. એ બે બે વખત આવી એવી રીતનો છંટકાવ કર્યો.
હા, બે રીતે કર્યું.
બરાબર. હવે આનો ખર્ચ ગણવામાં આવે તો કેટલો ખર્ચ જે અમે ભલામણ કરીએ છીએ કે ભાઈ તમે 25થી 30 રૂપિયાનો પંપ થાય છે તો
તો આ 2 થી છાંટો એટલે 1200 રૂપિયાનો થાય સાહેબ, એક રાઉન્ડ થાય.
1200 રૂપિયાનો ખર્ચો છે. 1200 રૂપિયાનો એક રાઉન્ડ અને 5.5 વીઘામાં પૂરો થઈ ગયો.
હા હા હા
બરાબર. તો મિત્રો આપણે આમાં જોઈ રહ્યા છીએ કે આ શેણાની અંદર જે છે એ ખૂબ મોટા પ્રમાણની અંદર આ ફ્લાવરિંગ જે છે બેઠું છે અને સાથે સાથે મિત્રો આપણે જે છે એ ફ્લાવરિંગની સાથે સાથે એ મિત્રો કહેવાય કે પોપટા પણ એટલે જ સંખ્યાની અંદર એ મિત્રો આની અંદર આપણે જોવા મળી રહ્યા છે. સાથે સાથે આજે આમ કહેવાય કે પિયત આપી દીધું છે તો અંદર જવાય એવું નથી, પણ છતાંય જે છે મિત્રો આમાં આપણે જોઈએ બીજું કે છોડ જે છે એનું પીળાશ પડવાનું ને ગ્રીનરી ને એવું બધુંમાં કાંઈ ફેરફાર દેખાણો ખરો?
હા. જો પહેલાં મારે થોડાક ધોરીએ પીરા પડતા હતા, પછી મને કિશોરભાઈ મને કે આ માર દે, એટલે મેં એ મારી દીધી, એટલે મારે એમાં થોડોક રાહત થઈ ગઈ.
હા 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 હા, એટલે પીળું પીળું પછી પડતું અટકી ગયું.
હા, બંધ થઈ ગયું. હા,
બરાબર. અને આનો ખર્ચ જે છે એ ઓછો આવે એમ કહીએ કે અન્ય એમ.
અરે જાજો ઓછો. હા, કારણ કે બે રાઉન્ડમાં સમજી લે 2400 રૂપિયાનો થયો, તો એ ખર્ચ ન કહેવાય ને.
બરાબર. એમ. અને બીજું જે છે એ બીજા છંટકાવ કોઈ મારવા નથી પડ્યા,
નહીં, હજી બીજો ત્રીજો રાઉન્ડ જ નથી કર્યો, બે જ ભાવ વાપર્યું અને બે જ રાઉન્ડ કર્યા છે.
ત્રીજો રાઉન્ડ ખાલી આ બે જ વાપર્યું છે. બરોબર છે. મિત્રો આપણે આની અંદર જોઈ રહ્યા છે કે ખૂબ મોટા પ્રમાણની અંદર એ અત્યારે પોપટા જે છે બેઠેલા છે તમામ જે છે એ આ 30ની જાળી છે અને 30ની જાળીનો આખો આમ ધોરિયો પડે એમ કહેવાય કે આખો જે ધોરિયો પડ્યો એવી રીતના આખા શેણા જે છે અત્યારે જાળી ભળી ગયા છે. સુરેશભાઈ, તમને જે છે એ આમ અમારે અત્યારે આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં શેણાનું વાવેતર છે, તો જે ખેડૂત મિત્રોને શેણાનું વાવેતર કર્યું હોય તો એના ફૂલજેલ અને આ જીગરી વાપરે, તમે વાપર્યું છે તો તમે ખેડૂતોને શું કહેવા માગો છો કે ભાઈ આ વાપરવાથી કાંઈ ઉત્પાદનમાં ફેર દેખાય ખરો?
હા, ઘણો દેખાય સાહેબ, તો દેખાય જ ને, આ નજર સામે જ છે સાહેબ.
એમ એમ. તો બીજા ખેડૂતો વાપરે તો એને વાપરવા આપણે કહીએ કે ખરા ભાઈ તમે વાપરો એમ.
હા, ચોક્કસ.
મિત્રો આ અમારા સુરેશભાઈ છે, અમે જે ભલામણ કરી છે એ ખેડૂતોને પણ કહે છે કે ભાઈ તમે પણ વાપરો અને તમે જે છે એ આનો ઉપયોગ કરી અને તમે જોજો, બધામાં ન કરતા, તમે ખાલી પહેલાં તમારા થોડામાં કરો, એક એકરમાં કરો, એક એકરમાં ન કરો તો વીઘામાં કરો અને વીઘામાં ન કરો તો તમે ખાલી જે છે એ લાવી અને જે છે એ 2-5 ઓળમાં છાંટો અને આ કંપની જવાબદારી લે છે, તુલસી એગ્રી ઇનોવેટિવ કંપની જવાબદારી લે છે.
થોડાકોમાં કરો. હા હા
તમને પણ કીધું હશે કે જો તમને રિઝલ્ટ ના મળે તો તોડેલું ડબલું પાછું, એવું કીધું હતું?
હા, હું તો તી મોર જ લઈ જતો, એટલે મને તો કહેવાનો સવાલ જ નથી, મારી બેઠક જ ન્યા.
છે બરાબર, છે બરાબર. એટલે કે ટૂંકમાં તમને જે છે એ ભલામણ કરેલી જ છે એમને.
હા.
તો મિત્રો, આ કંપની જવાબદારી લે છે, તો આપ પણ જે છે એ આવી રીતના જે છે એ જો તમે વાપરવાનો હોય, રિઝલ્ટ તમને ના દેખાય તો તમે જે છે એ પરત આપી શકો છો અને પૂરા પૈસા જે છે તમને પાછા આપી દેશે. આવી આ કંપની જવાબદારી લે છે. તો મિત્રો, આ ફૂલઝેલ અને જે છે આ જીગરી, આનો ઉપયોગ તમે કરી શકો છો અને તમારા પાકની અંદર તમે સારામાં સારું રિઝલ્ટ એ મિત્રો મેળવી શકો છો અને ઉત્પાદનની અંદર વધારો કરી શકો છો. સુરેશભાઈ, આપનો મોબાઈલ નંબર ફરીવાર આપો, જેથી કરીને અમારા ખેડૂત
63551 17988.
મિત્રો, આપ પણ જે છે એ કોઈ ખેડૂત મિત્રો જે છે એ સુરેશભાઈની વાડીએ જોવા આવવું હોય તો રામોદના અમારા સુરેશભાઈ નાથાણી છે, એમને ફોન કરી અને તમે એમનો ફિલ્ડ જોઈ શકો છો અને એમની પાસેથી જે છે માહિતી તમે મેળવી શકો છો. આખા રામોદ વિસ્તારની અંદર કોઈ ખેડૂત મિત્રોને એ આ ફૂલઝેલ અને આ જીગરી કે વરદાન કે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જો મેળવી હોય તો એના માટેનો હેલ્પલાઇન નંબર છે 99796 36205. આ કિશોરભાઈ ઉકાણીનો નંબર છે. એમની પાસેથી જે છે એ આ તમે પ્રોડક્ટ મેળવી શકો છો. ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર કોઈ પણ ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ જોવે તો કયા તાલુકામાં ક્યાં મળશે? એના 250 કરતાં પણ વધારે ડીલર મિત્રો જે છે એ હાલ જે છે એ સૌરાષ્ટ્ર કચ્છની અંદર છે. તો એમનો નંબર જે છે તમે લખી લો, 923199689. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને ઓનલાઈન પણ મગાવી શકશો અને તમે વધારાની માહિતી માટે પણ જે છે એ ફોન કરી શકો છો. અમારા ખેડૂત મિત્રો માટે સુરેશભાઈ, આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા, ખૂબ ખૂબ આભાર.
ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.